ભાઈ સાહેબ, અંદર ચેવડી મોટી દૂધી હો. કારું જેવડી હો, તારા જેવડી હો કારું દૂધી. Hey guys, welcome back to my new vlog. તો જય શ્રી રામ બધાને. તો કામ છો મારા ભાઈઓ બહેનો, મજામાં ને? તો ગાઈસ, અત્યારે મસ્ત મજાનો તૈયાર થઈ જશું, બ્લેક શર્ટ અને મસ્ત મજાનું જીન્સ પહેરીને, બરોબર? તો હવે આપણે જવાનું છે આપણા સિસ્ટરના ઘરે, કેમ કે આપણા ભાણો ભાણો બર્થડે છે આજે, બરોબર? તો આજ હું અને મારો ભાઈ મસ્ત મજાના તૈયાર થઈ જાય છીએ અને આ બાજુ ચાલુ છે ગાઈસ મેકઅપ કરવાનું. જો શું મસ્ત મજાનું મેકઅપ કરવાનું ચાલુ છે. હમ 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 સો અને હજુ ગાઈસ મારે માથામાં તેલ નાખવાનું બાકી છે, તો મસ્ત મજાનું માથામાં તેલ નાખી દઈએ અને પછી અત્યારે જવાનું છે અમારા મઢે. તો અત્યારે મસ્ત મજાનું તેલ નાખી દઉં અને તેલ નાખીને પછી જવાનું છે આપણે મઢે, બરોબર? તો ચલો કન્ટિન્યુ. અને ફાઇનલી બાઇક લઈને પહોંચી ગયા છે મઢે. તો આ છે ગાઈસ આપણો મઢ. આની અંદર જો સૌથી પહેલાં આપણે કુળદેવી છે ગાઈસ, અર્ચા ભવાનીમાં, બાજુમાં ખોડેલમાં અને એની બાજુમાં સિકોતરમાં અને આ બાજુ ખોખલીમાં અને આ માંડવડા દાદા, બરોબર? ચવાણું તો બધા છોકરાઓ જો મસ્ત મજાનું ચવાણું કરીને પાછા આપી દીધી. અને આ દીધી આપણા મોટા ભાઈની છોકરી છે, દાંત કાઢે લે બોખી. અને આપણા કુળદેવના મંદિરે મસ્ત મજાના દર્શન કરી લીધા અને હવે અહીંથી જઈશું આપણા ખેતર મેલીમાના મંદિરે. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી પહોંચી ગયા આપણા ખેતર મેરળીમાના મંદિરે. તો કે આ છે આપણે મેરળીમાનું મંદિર. જો મસ્ત મજાનો દીવો કરી નાખ્યો હો. અને હવે આપણે કરી લઈએ મસ્ત મજાના દર્શન. અને ફાઇનલી ગાઈસ મસ્ત મજાના દર્શન કરી લીધા છે. અને આ છે ગાઈસ આપણું ખેતર પોતાના ઘરનું. જો ત્યાંથી માંડીને તે સામમાં પેલા શેડા સુધી આપણું ખેતર હ. અને આ ખેતરની અંદર કરે છે અજમો. જો હા, અજમો તમને દેખાતો જશે આખા ખેતરમાં મસ્ત મજાનો. અને હવે તમને મસ્ત મજાનો વ્યૂ દેખાડું, બરોબર? આમ જો ભાઈ સાહેબ, કેવો મસ્ત મજાનો વ્યૂ છે. વાદળ મસ્ત થયા અને સૂરજ પા. ભાઈ સાહેબ, મસ્ત મજાનો વ્યૂ છે. જો ગાઈસ, ટણા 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 ટણા. અને આપણા ખેતરની બાજુમાં છે મસ્ત મજાની ગાઈસ રીંગણી. જો આખા ખેતરમાં કડી છે રીંગણી અને ઓલી બાજુ કઈ તુવેર. અને અહીંયા બે કલરના મસ્ત ફૂલો આયા. આ છે કેસરી કલર અને આ છે પીળો કલર. ભાઈ સાહેબ, અંદર ચેવડી મોટી દીધી હે, ખતરનાક ગાઈસ. કેટલા કિલોની હશે ખાસું? 10 શું 2 કિલોની?
કિલોની ભાઈ.
10-15 કિલોની હશે. કારું જેવડી હો, તારા જેવડી હો કારું દીધી. લઈ લે શાક બનાવવા, આખું ગામ જમી રેવડી બુટી.
ગયડી થઈ છે ગયડી.
હા ને મિલ દેવ.
અને ફાઇનલી ગેસ ઠરતા ઠરતા રિક્ષા લઈને પહોંચી ગયા છીએ આપણા સિસ્ટરના ઘરે.
અને ઘરની અંદર તો બધી તૈયારી ચાલુ હોય, મીણબત્તી હળગાવવાનું ચાલુ હોય જો ગાઈસ. અને ત્રણ કેક લાયા, મોમ, ડેડ અને દર્શન. આપણા ભાણુભાનું નામ છે દર્શન.
અને અત્યારે ટાઈમ થઈ રહ્યો છે રાતના 10. અને ફાઇનલી ગાઈસ, રિક્ષા લઈને બર્થડે પાર્ટીમાંથી આવી ગયા છીએ ઘરે. અને ઘરે આવીને અંદર ગાઈસ મસ્ત મજાના સેટીમાં સૂઈ ગયો હોય, જો તમને દેખાતું હશે. તો હવે હું સૂઈ જાઉં અને મળું તમને ડાયરેક્ટ સવારે. તો ત્યાં સુધી બાય.
ગાઈસ, ફાઇનલી મસ્ત મજાની સવાર પડી ગઈ છે, તો તમને બધાને ગુડ મોર્નિંગ. અને મસ્ત મજાની સવાર સવારમાં બ્રશ કરી લીધું છે અને નાસ્તો પણ કમ્પ્લીટ કરી લીધો છે. અને કાલે ગયે તો આપણા સિસ્ટરના ઘરે આપણા ભાણુભાના બર્થડેમાં, તમને ખબર જ હશે. તો ત્યાં આપણે બહુ બ્લોગ શૂટ કર્યો નથી, કેમ કે ગાઈસ અને થોડુંક બધું બરોબર. તો અત્યારે મસ્ત મજાનો જાગી ગયો છું અને હવે આપણે જવાનું છે ટ્રેક્ટર લઈને ખેતર, કેમ કે આપણે ખેતરનો એક નવો ડેલો બનાવ્યો લોખંડનો, બરોબર.
અને ટોલીની અંદર ડેલો ભરી દીધો છે અને હવે આપણે નીકળશું ખેતર.
અને સાથે અજમો પીરવાનું તો કામ ચાલુ છે, તો ચલો કન્ટિન્યુ.
અને ડેલો લઈને ખેતર પહોંચી ગયો અને ત્યાં સામે જો ડેલો નાખવાનું કામકાજ ચાલુ છે અને અહીંયા હું પાણી પીવડાવું. આ પડે બંબો અને ત્યાં વેલ્ડિંગ કામકાજ ચાલુ હોય, ડેલો નાખવાનું કામકાજ. અને હું અહીં પીવડો છું પાણી અને બધા બગલા જો અહીંયા. અને હું પીવડો છું અહીં પાણી અને આ બધા બગલા રહીને આવીને જીવડા ખાયા. જો, પાંચ છ જેવા કાન ખજૂર વેણી વેણી ખાઈ ગયા. જો હજુ ચાલુ જ છે ખાવાનું. હા, જો આ તો પાર્ટી થઈ ગઈ બગલા એમની હો, શિયાળાનું ચિકન ડિનર. <laughs> જો આમ જોયા કઈ ચકલા ચેલા બધા આવા ચકલા કે છે આપણે ખેતરમાં પડ્યા હતા, એટલે એક ખેતરનો તો અજમો આખો ઉખાડી નાખી દીધો. એટલે હવે તમને જોજો ઢેફરોમાં એટલું ઉડશે.
જો, આ તો કશું નહીં, 2-2, 3-3 હજારના ટોરે ટોરા આવ્યા હતા અને આખું ખેતરના અજમો ઉખેડી નાખ્યું એવું થયું. પછી એની અંદર આપણે કરી નાખ્યા ઘઉં.
અને ખેતરમાં ગઈ લગભગ 5, 5:30એ લાઇટ જતી રહેતી, તો ખેતરેથી હું ભાઈ બાઇક લઈને આવી ગયો હતું ઘરે. અને ઘરે આવીને મસ્ત મજાનું નહીં પતંગ ચગાવી હતી ઘડીક. આપણે બે ત્રણ પતંગો કાપીને પછી આપણું કપી ગયું હતું અને પછી મસ્ત મજાનું જમી લીધું. અને જમીન અત્યારે ટાઈમ થઈ ગયો છે ગાઈસ 9 વાગી, એટલે 10 વાગી ગયા હા. તો મસ્ત મજાના અત્યારે હવે સૂઈ જઈએ અને હું મળું તમને કાલે એક બીજા નવા બ્લોગ સાથે, બરાબર? તો આજના વિડીયોનું આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને આપણે વિડીયો ગમે તો આપણી યુટ્યુબ ચેનલ કરી દેજો લાઈક અને સબસ્ક્રાઈબ અને મળે બીજા વ્લોગમાં. સુધી બાય.